ગાડી એકલી જ આજ બેઠી લાગે છે. ફોન આવીને આજ આમ જા કપ્પામાં લઈ જા મારા કપ્પામાં. આ ગાંડી, તાર કેળું ખાવું છે? આલે આલે આલે, તમ તાર તાર જેટલા કેળા ખવાય ને એટલા મૈન ખાવા તમ તારે હો. આહા આહા. તારે જે કેળા ખાવા છે ગાંડી, તો મારી વાડી હાલ કપામ જઈને તને કેટલા કેળા દઉં, તારે જેટલા ધરાઈને ખવાય ને એટલા કેળા ખવડાવીશ. આ તો કામ થઈ ગયું. હાલ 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 હાલ. તારે કેળું ખાવું હે ને ગાંડી, તો હેઠી બે જા, તને કેળું દઉં. હે હે.
ઓય બાપા મૂક, તારી માને મૂકી દે મને. ઓય બાપા મૂક, મૂક તારી મને, મને મૂકી દે.
ભારે મજા આવી ગઈ હો મને તો આજ તો. ટાઢો શેડો પીડો પેટમાં સીધો. હમાર ગાંડી, ગામમાં જઈને કોઈને વાત કરતી ને નકર ટાંગા ભાંગી નાખી તારા. સમજા તો ફૂલ દારૂ પી ગયો છો અને હજી હું દારૂ પીવા જવાનો છું, કોઈને વાત કરતી નહીં. હાલ ગામમાં હેલો જાવ. મજા આવી ગઈ.
પાણી ભરી આવી. આ શું? એ ગાંડી ઊભી રે તો. એ સવિતા, આમ તો જો, આ ગાંડી તો પ્રેગનેટ છે. એ ગાંડી, આ તને કોને પ્રેગનેટ કરી?
ઈલુ ઈલુ.
કે ઈલું ઈલું? આ કોને કર્યું?
ઈલુ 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 ઈલુ.
આમ તો જો, આ તો કઈ બોલતી નથી હરખું. એક કામ કરી, બધા ગામનાને બોલાવી. એ ગામના, એ બધા અહીંયા આવો તો. એ ગામના બધા અહીંયા આવજો. આમ તો જો, અહીંયા નો થવાની થઈ ગઈ છે. એ ગામના બધા હઠ આવો.
શું છે રાધડી?
આમ તો જો, નજર તો કરો આ ગાંડી હામું.
હાલે તારે એ આ શું હે? આના તો લગ્ન નથી થયા અને આને પ્રેગ્નેટ કોને કરી?
હવે ઈ કોને ખબર, અને ઈ તો કઈ બોલતી જ નથી.
એ ગાંડી, આ કોને કર્યું બધું?
ઈલુ ઈલુ ઈલુ.
આનું હવે શું કરવું? એ રાધડી, હું એક કામ કર, તું છે ને પોલીસ વાળાને ફોન કર.
હા, ઈ હાસુ હો.
એમાં શું પોલીસ વાળાને ફોન કરવાનો? ગાંડીને જવા દ્યો ને, એ ક્યાં આપણા બાપની દીકરી છે, જવા દ્યો ને.
એ તમાર બાપ ફોન તો કરવો પડે પોલીસને. એ આપણા ગામની ગાંડી છે, આમાં આપણે આખું ગામ હલવાઈ જાય, ખબર પડે છે?
હાલો, એ સાહેબ તમે છે ને હઠ ફતેપુરમાં આવો. એ અહીં કણે નો થવાની થઈ ગઈ છે, તમે આવો એટલે બધી ખબર પડી જાય છે. એ આ એ સાહેબ આવે છે.
હા તો હાલો આપણે હામાં જાય. હાલો.
હા તે હાલો.
હાલે ગાંડી.
આ ગામમાંથી જ ફોન આવ્યો છે. હવે કોને કર્યો હોય છે? હાલ તમારું બાપ આખું ગામ હાલ્યું આવે હે. આ નક્કી કાંઈક મોટો ડખો લાગે. કોને ફોન કર્યો તો?
એ સાહેબ મેં ફોન કર્યો તો.
શું થયું? કોઈ બાજ્યા છે?
એ સાહેબ કોઈ બાજુ નથી.
તો શું થયું?
લે કેસે શું થયું? એ તમે નજર તો કરો આ બાજુ.
અરે બાપ રે, આ તો ગાંડી છે. તમારા બાપ આને આ પ્રેગ્નેન્ટ કોને કરી નાખી?
એ સાહેબ એ તો અમે પૂછ્યું પણ કાંઈ બોલતી જ નથી. પૂછો તમે.
હે ગાંડી, આ કોને કર્યું બધું?
ઈલુ ઈલુ.
અરે બાપ રે, આનો હાવ સ્ક્રૂ ઢીલા. હવે શું કરવું? એની મને આ તમારા ગામમાંથી જ કોક હોય. હે, આ ગામમાં જેટલા માઠા હોય બધા આગળ આવો તો, આગળ આવો તો. કેટલા માઠા આ ગામમાં? આગળ આય, આગળ આય, આગળ આય, આગળ આય. અરે બાપ રે, આ તમારા બાપ હે એટલા બધા વાંઠા હે, તો પૈણેલા છે ગયા?
એ સાહેબ અમારા ગામમાં ઘણા ખરા વાંઢા જ છે.
અરે બાપ રે, હે આ કોને કર્યું?
સાહેબ મને નથી ખબર.
હાજુ બોલ, હાજુ બોલ, હાજુ બોલ.
હા શું કહું સાહેબ? બાપા રે.
હે આ કોને કર્યું?
સાહેબ, મને ન ખબર.
હાજુ બોલ. આ મારા દીકરા એકય આમ નહીં માને. હવે મારે જ કંઈક વિચારવું પડશે. હે એટલામાં ટુકડું એક દવાખાનું છે તો આ ગાંડીને લઈ જઈ અને આ બધાની લેબોરેટરી કરી એટલે ખબર પડી જવાની છે.
હા સાહેબ. હા, પડી જ જાય ખબર.
લઈ લો બધાને, લઈ લો. હલો હલો, મને બધા દવાખાને હાલો, લઈ લો ગાંડીને હોતા. હલે આમ આગળ થા. મારા દીકરા આખું ગામ વાંધે જ છે. બોલો, ગાંડીને ઈલું ઈલું કરે ન કરી.
મેડમ, આ ગામના માણસો ને પોલીસ વાળા શું બધા હોસ્પિટલે આવે છે?
શી ખબર, અહીંયા આવે તો કઈક ખબર પડે.
હલો બધા, હાલો તમારી માને હાલો. હલે ગાંડી. મેડમ, આ છે આપણા ગામની ગાંડી અને આપણા ગામના કોક માણાએ આને પ્રેગ્નેન્ટ કરી નાખી છે. હવે કોને કરી છે કોઈ માનતા નથી, માર્યા તોય નથી માનતા. એટલે આનો એક જ ઈલાજ છે. હવે આ બધાય વાંઢાની લેબોરેટરી કરો અને આ ગાંડીની લેબોરેટરી કરો, પછી આ કોનું બાળક છે ને એ મેચ કરો, પછી ખબર પડી જશે ને કોનું બાળક છે.
હા સર, પછી તો ખબર પડી જ જાય ને.
હા તે વાંધો નહીં, લેબોરેટરી ચાલુ કરો. હાલો હલો,
લ્યો કમ્પાઉન્ડર, તમે નામ લખતા જાઓ.
વારા ફરતી આવતો તારું લોહી આપો. તમારી મને હાથું ન બોલતા, આપ લોહી તારું નામ લખાવજો.
શું નામ તારું?
ટીટો.
ટીટો.
હાલો ફટાફટ.
હલે ગગજા વાઠા આગળ મેડમ. તારી માને મારો દીકરો આવો આમાં કયો હોય છે બોલો.
શું નામ?
ગગજો વાંઢો. હલે ડોહા, મારા દીકરા ઠીંગણા ઠીંગણા ગામમાં આવા કેટલાક છે.
તમારું નામ?
બાઠિયા બાબા.
બાઠિયા બાબા લખો.
હલે ડોહા.
તમારું નામ?
મેઘાભાઈ ખોડાભાઈ માલકિયા.
લખો કમ્પાઉન્ડર.
હાલ હાલ પતી ગયો હવે. હલે લંગડા ડોહા. લંગડા લુલાના ગામમાં એવા જ છે બધા.
તમારું નામ?
રૂખડો બાપો.
લખો કમ્પાઉન્ડર.
રૂખડો બાપો. આમાં ઘુમાઈ. હલે હાય.
તમારું નામ?
બાબુભાઈ.
બાબુ. હાલો કોણ બાકી રહ્યું? હલો છોડ્યું આવી જાય, છોડ્યું ને વારું લેવાનું આમ હાલ.
એ પણ સાહેબ કઈ હું થોડી પ્રેગનેટ કરી શકું.
ઈ લે ઈ નો કરે, આ બધું ભૂલાઈ જાય હિન મને. વાંધો નહીં હવે. હાલે ગાડીનું તો લઈ લ્યો હવે. હાલ. અને આ બધી માથાકૂટ એટલે છે કે આ ગાંડી બોલતી નથી, એટલે ઈ કહી દે ને કે આને પ્રેગ્નેન્ટ કરી છે તો કાંઈ લપ જ નથી, પણ એને આપણે પૂછીએ ને તો જોઈજો આપણે. તને કોને પ્રેગ્નેન્ટ કરી?
ઇલો ઇલો ઇલો.
એમ જ કરે છે. વાંધો નહીં હો, ઈ ખબર પડી જાય. લોહી દઈ દે, લોહી દઈ દે. આ ઈલું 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 કોણ કરી ગયું ને ઈ થોડીક વારમાં ખબર પડી જાય છે.
બસ લ્યો, કઈ નથી થયું. કમ્પાઉન્ડર લખો નામ.
આવી ગયું બધાનું લોહી.
હા.
હવે આ લેબોરેટરી કરતા કેટલી વાર લાગશે?
સર થોડીક વાર રહ્યો, હમણાં હું રિપોર્ટ લઈને આવું.
હા વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. તા હું એક ફોન કરી લઉં. કયો ચાલુ છે આ લાગે. હાલો, આ કમીના સાહેબ, ઓલી ફતેપુરમાં ગાંડી નથી? અરે એને પ્રેગ્નેન્ટ કરી નાખીશ કોકે. ઈ ગામનો જ છે પણ માનતા નથી. પછી બધાને હું લઈ ગયો છું દવાખાને લેબોરેટરી કરાવવા. આ બધાયનું લોહી લઈ લીધું છે, થોડીક વારમાં ખબર પડશે કે આ હરામી માણસ કોણ છે. વાંધો નહીં, તમે ફોન રાખો. એ આ <laughs> કમીના સાહેબે કીધું છે કે જી નીકળે એને મારા સામે હાજર કરી નાખી.
ચાલો સર, રિપોર્ટ આવી ગયો.
રિપોર્ટ આવી ગયો. વાહ ભાઈ વાહ,
હા, આ જ માણસ છે જો.
આ માણસનું નામ નીકળ્યું. અરે બાપ રે, લોહીના ટકા તો બહુ ઊંચા છે. તો આ માણસનું નામ છે બાબુભાઈ. કોણ છે આમાં બાબુભાઈ? તારી માને બાબુડા, બાબુડા કાંઈ ને તે ગાંડીને પકડી અને પ્રેગ્નેન્ટ કરી નાખી. તારી માને લુખા વાંઢા.
આંકા માર, આંકા માર, આગળ માર. આય તારી માને આ કાંડ તે કેવી રીતે કર્યો ને આખી કહાની કર.
એ કહો સાહેબ કહો. હું વાડીએ કેળા ખાતો ખાતો જાતો હતો તે મેં ગાંડીને કીધું તારે કેળું ખાવું છે? તો એને પાડી હા. મેં કીધું મારી વાડી હાલ કપામ તને જઈને કેળું દઉં, પછી સમજી જવાનું હોય સાહેબ.
પછી સમજી ગયો. એક કેળાની લાલચ દઈ, એક કેળાની લાલચ દઈ અને આવડો મોટો કાંડ કરી નાખ્યો તે તારી માને. આગળ મેં, આગળ મેં, આગળ મેં. અને બોલ, હાસુ બોલ, આ બધું દારૂ પીને જ કરેલું, સાસુ બોલ.
હા સાહેબ, દારૂ પીને થઈ ગયું, મને ખબર જ નહીં રહી.
થઈ ગયું ને દારૂ પીને?
હા સાહેબ.
તારી માને દારૂડિયા. હવે તને તો હું આમ જો ફાંસી થી મોટી સજા આપીશ. અરે આપી જ છે, પગે લાગતો આપી છે. હાલો, આ અપરાધી ચડી ગયો છે. અને બીજા ગામના માફ કરી દેજો, મેં ખોટું તમારું નામ દીધું. અમારે સુએ બધા માથે શક કરવાનો હોય, પછી આમાં જેનું નામ ખુલે એને લઈ જાય.
પણ સાહેબ, તમે આને ફાંસી આપી દીશો તો આ ગાંડીનું અને એના બાળકનું શું થાય છે?
અરે બાપ રે, એ તો મેં વિચાર્યું જ નહીં. હા, તો આ બાળક, આ ગાડીને કોણ હાચવશે? એનું કાંઈક તમે ગામના વડીલ રસ્તો આપો.
સાહેબ, એક કામ કરો ને, આને પ્રેગનેટ આને કરી તો આ બેને લગ્ન કરાવી દો ને, ગાંડી હસવે જાય ને બાળક હસવે જાય.
શું? હા, વાહ ભાઈ વાહ, આ તો કમાલનો આઈડિયો છે. બધું કરવાનું આને જ કર્યું છે કાંડ. તો આ ગાંડીને લગ્ન કરી નાખી એટલે બે ને સુખી સંસાર આગળ વધે ને છોકરાને બાપા મા બાપા મળી જાય.
હા, અને હાચવે નહીં તો તમે તો છો જ તે.
હલે ગાંડી આગળ જાય. અરે હું હાસવે ને માર મેં તોડી નાખું ને.
બસ.
હલે હાંચા માર, હાંચા માર. આને લગ્ન કરીશ ને?
હા સાહેબ.
કરવા જ પડે ને, ના પાડતો મારી નાખું ને. હાલો હાલો, એ ધામ ધૂમથી બધા લગ્ન કરાવી. હાલો હાલો, એ મંદિરે હાલો, હાલો બધા મંદિરે. સારું કર્યું લેબોરેટરી કરી દીધી. હાલો એ મંદિરે હાલો, લગ્ન કરાવી.